તો ABP Asmita પર ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે. એમનું કહેવું છે કે જો કોઈ ખોટી રીતે હેરાન કરશે તો જવાબ આપવામાં આવશે. ચૂંટણીમાં પોલીસ અમને ખોટી રીતે હેરાન ન કરે એવું નિવેદન આપ્યું છે ગેનીબેન ઠાકોરે.
ચૂંટણી ચૂંટણી પંચને મેં લખીને આપ્યું છે કે આ બે હજાર ચોવીસની ચૂંટણી એ લોકશાહી ઢબે થાય, વહીવટી તંત્ર એની ફરજ અદા કરે. બે હજાર બાવીસની ચૂંટણીમાં આ જ અધિકારીઓ રોનકભાઈ અમારા જિલ્લાની અંદર એક પ્રજા ઉપર દમનગીરી કરી અને તમે જુઓ સો સો દોઢસો દોઢસો બસો બસો જેટલા અધિકારીઓ જે રિઝર્વ ફોનથી ખાલી એમની ડ્યુટીમાં રાખેલા હોય રિઝર્વ, અને જ્યાં જરૂર પડે અહીંયા લોકો ઉપર દાદાગીરી કરવી, એમને બાનમાં લેવા, એમના ઉપર ખોટા કેસ દાખલ કરી દેવા. ત્યારે હું ચોક્કસ કહીશ ચૂંટણી ચૂંટણીની જગ્યાએ રહેશે. કદાચ ઘણી અમારા ઉપર હેરાનગતિ થાય ને રોનકભાઈ, તો પછી એ જે માને એ જવાબ, એ જે ભાષામાં માને એ ભાષામાં અમે પણ જવાબ આપી શકીએ છીએ. અમે ગાંધીની વિચારધારાવાળા છીએ, અમે લોકશાહીને માનીએ છીએ. અમારે અમે આજ સુધી એવું નથી કોઈ ઓલું કીધું કે અમારા વિસ્તારમાં પીએસઆઈ કોણ છે, અમારા વિસ્તારમાં કયા અધિકારીઓ, તમારે જે મૂકવા હોય મૂકો, પણ જેને મૂકવા હોય એને જે ડ્યુટી હોય રેકર્ડથી એટલી નિભાવે તો સારી વાત, એવું હું આપના માધ્યમથી તમામને કહેવા માગું છું.